Vadodara મહાનગરપાલિકાની માર્કેટ શાખા દ્વારા ગાજરાવાડી ઈદગાહ મેદાન પાસે રસ્તામાં અવરોધરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશ યથાવત જોવા મળી છે, ત્યારે બુધવારે પાલિકાની માર્કેટ શાખા દ્વારા ગાજરાવાડી વિસ્તારમાં દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો હતો. ગાજરાવાડી વિસ્તારમાં ઈદગાહ મેદાન પાસે ઘાસચારાનું વેચાણ કરતા દબાણ કરતા હોવાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ માર્ગ ઉપર ઘણી વખત નાના મોટા અકસ્માતો સર્જાતા હોવાથી અકસ્માતનું જોખમ ટાળવા માટે વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પાલિકાના માર્કેટ શાખા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
વહીવટી વોર્ડ નંબર 14માં ઈદગાહ મેદાન પાસે જે ઘાસ વેચવાવાળા જે લોકો અહીંયા બેસતા હતા અને જે મૂળ રસ્તા ઉપર જે દબાણ હતું અને જેના લીધે અકસ્માતના ભય રહેતા હતા, તે દબાણ આજે માર્કેટ શાખા અને વાડી પોલીસ સ્ટેશનના સંયુક્ત બંદોબસ્ત સાથે આજે આ ઓપરેશન કર્યું છે.
તમે બધા તમારા પેટમાં.